મહંત તે તન તું હમણાં આ જો તારો વિડીયો મને સાંભળ્યો, તું એવું કહેતી હતી કે આ મારા બાપુ રે એ મારા ગુરુ છે અને પવિત્ર છે એમ. તને દેખાડું એની શું પવિત્રતા છે? ઈ જોવી છે તારે? તારે જોવી છે? જોવી છે એની શું જોવી છે?
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. તો ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું, તમે લોકો જે ભારતીય આશ્રમ સરખેજનો વિવાદ ચાલી રહ્યો છે તેને જાણતા હશો. ત્યારે મિત્રો એમાં દિવસે ને દિવસે કંઈક ને કંઈક નવા વળાંક જોવા મળે છે. ત્યારે મિત્રો Kirti પટેલ દ્વારા હજી એક ઓડિયો ક્લિપ વાયરલ કરવામાં આવી છે અને જયેશ ઠાકોર નામના વ્યક્તિને Kirti પટેલનો સણસણસો જવાબ. કારણ કે Kirti પટેલ દ્વારા જ આરોપ કરવામાં આવે છે કે જયેશ ઠાકોર નામનો વ્યક્તિ છે કે આ ઋષિ ભારતી બાપુના વિવાદને સમાજ લેવલે લઈ જાય છે, તે ખરેખર ન લઈ જવો જોઈએ. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ Kirti પટેલ અને જયેશ ઠાકોર વિશે જે વાતચીત થઈ તેનું કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયાના માધ્યમમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો આવો સાથે મળી આપણે પહેલાં એ કોલ રેકોર્ડિંગ સાંભળી લઈએ.
બાકી છે ને બધા મારે સપોર્ટમાં છે તમતાર અત્યારે.
હા,
અમે પચીસ જણા અમે જઈએ જ છીએ તમતારે.
હમ હમ
હવે તું આવી જા હાલ.
એટલે શેના માટે શું એ કેની વાત કરે તું?
એવોર્ડ ફંક્શન કર્યું તું ત્યારે જ લોબાચો કર્યો તો, જયારે તું ચૂંટણીમાં ઉભો રહ્યો ને
હા,
ત્યારે જે સરપંચના પૈસા ખાઈ ગયો છે એના મંડપ સર્વિસ કોઈને ભલે બાકી નથી ને. કેટલા જણાને તો ઓડિયો વિડીયો બનાવીને મારામાં લે હાલ મૂકો અત્યારે હાલ જોઈ લાવ સ્ટોરી.
મૂક તમ તારે તને જે તને ઠીક લાગતું હોય ને કીર્તિ, એ મેં તારી ઉપર તો હજી પર્સનલ લીધું જ નથી.
હા
તું તે પર્સનલ લીધું હે, તું લઈ લે તમ તારે. અને જે ઠીક લાગે ને સાંભળ સાંભળ સાંભળ, હવે તારું સાંભળ્યું ને મેં, તારું તારું સાંભળ્યું ને, એ કીર્તિ સાંભળ મારી બેન, મેં તે તારું સાંભળ્યું ને મેં, હવે તું સાંભળી લે.
સમજો સાંભળો ને આભાર. એ સમાજ માટે આજે નથી બોલી ને કાલે નથી બોલી ને સમાજને ખોટો રસ્તે ન લઈ જતો હો.
સાંભળ, તાર તે જે બોલવાનું હતું એ કરી નાખ્યું.
હા બોલ.
તને એવું લાગે કે હું આવી રીતે આમ કરી અને આને બદનામ કરી દઈશ તો તને જ્યાં મન થાય ત્યાં દોડવા મન, જે થતું એ કરી લે. મેં હજી પર્સનલ તને નહોતું લીધું, હું તો કાયદાકીય ઋષિ ભારતી બાપુની લડતમાં ઊભો હતો.
હા
અને પણ તારે મારી પર્સનલી લડતમાં આવવું હોય તંતર તારે છૂટ છે, જેને જઈને જ્યાં લઈને જ્યાં ફરિયાદ કરવી કાયદા.
તો ન્યા તારે આ પણ ઋષિ બાપુનું નામ લેવે છે ને સમાજ લેવલે મામલો ન લઈ જવાય.
હા, સમાજ લેવાને શું મામલો લીધો?
તમ તાર ઋષિ બાપુ સમર્થનમાં ઉભો રે, હું ક્યાં ના પાડું છું તને?
શું સમાજ લેવાલે મામલો લીધો? મેં કીધું કે કોઈ
તું બોલે કે અમારા સમાજ કે બાપુને આ રીતે હેરાન કરે, મેં ક્યાં આમાં સમાજ સાધુ સંતોને સમાજ આવે જ નહીં.
તારું નામ લીધું એમાં એમાં મહંત તે તન તું હમણાં આ જો તારો વિડીયો મને સાંભળ્યો, તું એવું કહેતી હતી કે આ મારા બાપુ રે એ મારા ગુરુ છે મહંત તે તન તું હમણાં આ જો તારો વિડીયો મને સાંભળ્યો, તું એવું કહેતી હતી કે આ મારા બાપુ રે એ મારા ગુરુ છે અને પવિત્ર છે એમ. તને દેખાડું એની શું પવિત્રતા છે? ઈ જોવી છે તારે?
હે આ મોકલ હાલ, મોકલ મોકલ, આ મોકલ હાલ.
તારે જોવી છે? જોવી છે એની શું જોવી છે? પછી હાલ હું તને એનો પુરાવો એવો મસ્ત પુરાવો દઉં, તું ખુશ થાય એવો દઉં તો તું હું બેસી જઈશ? હે હલો,
આવું તું બાપુ છોકરીને એમ કે કારણ કે વિડીયો બને તો કોઈ ઋષિ બાપુ પાછા કપડા તો હાલ.
અરે બાપુ બાપુને નહીં, તું તું શરમ તું શરમ તું વિડીયો નો જોઈ બોલ, એવો વિડીયો વિડીયો પ્રૂફ પાકે પાકે પાયે તને પાકે પાયે મારી બેન કીર્તિબેન તને પાકે પાયે પ્રૂફ આપું, બોલ.
વિડીયો પ્રૂફ સમજો, પ્રૂફ મને પાકા પાયે છે, બાકી કોઈ બોલ પેન કોઈ કરશે એવો પ્રૂફ મને ના હાલે. હાથે પાકા પાયે લાય, રેકોર્ડિંગ સાથે, પુરાવા સાથે, વિડીયો સાથે તો માની.
અરે રેકોર્ડિંગ રેકોર્ડિંગ ઓડિયો રેકોર્ડિંગ તો હજી ફેક વેવો થઈ જાય, હું તને વિડીયો રેકોર્ડિંગ આપું, બોલ.
હા લાય,
પાકું ને?
હા લાય, હાલ.
હું તને હે ને સેન્ડ નથી કરતો, પણ હમણાં તને થોડી વારમાં તને વિડીયો કોલ કરી તને દેખાડું વિડીયો હો. સ્ક્રીન રેકોર્ડિંગ ન કરતી, એટલું એ વિશ્વાસ ઉપર રાખજે
હા તો વાંધો નહીં હો.
હો ને. એમ એમ હું કોઈની પર્સનલ લાઈફ કોઈને શેર ન કરી શકું, પણ તું બહુ આમ ઇન્ટરેસ્ટ લેસ ને કે મારા ગુરુ છે, તો તારા ગુરુની હું ગુરુની હું તને હકીકત બતાવું તને.
હા તો બતાય.
ઓકે, હાલમાં હું તને હમણાં થોડી વારમાં વિડીયો કોલ કરું હો બેન.
ઓકે ભાઈ, કરો.
તો મિત્રો વિડીયો જોયો અને આ હતા જયેશ ઠાકોર નામના વ્યક્તિ અને Kirti પટેલ સાથે કોલમાં વાત કરી. તો મિત્રો Kirti પટેલ અને જયેશ ઠાકોર દ્વારા હવે આ બંને વચ્ચે વિવાદ થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ઋષિ ભારતી બાપુના વિવાદને લઈ અને Kirti પટેલ અને જયેશ ઠાકોર દ્વારા જે વાતચીત કરવામાં આવી તેને લઈ તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળશું નવા સાથે નવા અહેવાલ સાથે. જય હિન્દ, વંદે માતરમ.